અને તરડા થઈ જાય હારે. ઘંવમા પાણી આવે ને તો એમાં મને હાવ નિરાશ છે. મોજ બેઠા હવે આ કેરો ભરાઈ જાય ને ત્યાં સુધી આમને બેસી રહેવાનું. બેઠા બેઠા જમી લઈ જોઈએ. પાણી વાળવાનું કામ ચાલુ ચાલુ છે એમ. ઘઉંને હે કે બાય બાય કહીને વ્યા રહી મેળામાં ચડી ગયા છીએ. હર મહાદેવ, કેમ છો દોસ્તો? મજામાં? પ્રદીપ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે હે કે આખો દી ઘંવમાં જ પાણી વાળવાને અને અત્યારે આવી ગયું છે ઘંવમા પાણી. અત્યારે આવી ગયા છીએ આપણે ઘંવમા પાણી વાળવાના. અત્યારે જોવા પાણી આવી ગયું છે અને હવે આપણે વ્યા જઈ નાકે ને વહી આવી નાકા થાય ફૂટલા નહીં ત્યાં. તો વિડીયોમાં પણ યાદ રહેજો ને video ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો હલો હવે જઈએ આપણે ઘરે પાણી વાળવા. નીકળી ગયા છીએ હવે પાણી વાળવા માટે ને નાકા જે ફૂટલા હોય હારા કરતા જાય એને જોતા જાય ને એવું કરતા જાય. પાણી વટે આવી રીતે આમ જો આમ પાણી વટે કે કાનામાં આમ ઠપકાર દેવાનું એટલે પાણી વટતું તે બેન અને તરડા થઈ જાય હારા. એવી રીતે નાકા હારા કરતા જવાનું, લઈ જવાનું. અહીંયા કેટલો તરડો હોય આમાં ગમે એવા પાણી વટી જાય એટલે આમ પાવડો ઠપકાર દેવાનો એટલે પછી સારું પડે. ચાલો હવે નાકે પોગી જાય કાંઈક. તો મજાનું ઘંવમા પાણી ચાલુ છે ને આપણે હે કે પાણી લેવા જાય છીએ લીમડા હેઠે ને પાણી લઈને પાછા લઈ જાઉં ને ટપકમાં હાલે ને એની કરતાં તો ઘંવમા પાણી હાલે ને તો એમાં મને હાવ નિરાશ મોજ જ આવ એકલી મોજ મોજ ને મોજ, કાંઈ નહીં, ખાલી નાકું વાળીને બેહવાનું, બીજું કાંઈ કામ જ નહીં. તો હાલો પાણી લઈને ભેજી પાછા કાંઈ. તો મસ્ત મજાનું આપણે પાણી પીને વીએ છીએ પાછા પાણી અને અત્યારે તો અહીંયા આવીને બેઠા. હવે આ ક્યારો ભરાઈ જાય ને ત્યાં સુધી આમને બેસી રહેવાનું નિરાંતે હવે. અને આ ક્યારામાં પાણી જાય છે તો આમ હેઠો છે તો એટલો લાંબો હેઠો હે અને ક્યારો પીવે હવે ત્યાં સુધી બેસવાનું, ત્યાં સુધી મેં કે આપણે માવો ખાઈ લઈએ. અત્યારે કે બપોર થઈ ગયા ને હજી લાઇટ ગઈ નહીં તો ટિફિન એવું આપણે અહીં લઈ આવીએ ને અહીં બેઠા બેઠા જમી લઈએ ધોરીએ ને મોટર ચાલુ રહે ને જમવાનું કામ એ થઈ જાય, બે કામ થઈ જાય એમ. તો હાલો આપણે ટિફિન લેવા જઈએ છીએ. ભાત લેવા પકી જશે ને ભાત જવાય ગાડીએ ટીંગાડે ને પાણી પીડ્યું છે ઓલી હોટલ ને ઓલું પાણી ને ટિફિન લઈને વ્યા જઈએ પાછા કેરે ને પાણી વાળતા જવું ને જમી લેવું, બે કામ મારે કરી લેવું. તો ધીમે ધીમે હવે એ બાજુ નીકળી જઈએ. જો આપણે અહીંયા જમવાનું છે ને પાણી છે અહીંયા પાવડો ઉપર ના પાણી છે અને અહીંયા આપણે જમવાનું છે. અત્યારે કે નાકું જોઈ આવું, નાકું જાય ભરાઈ જાય તો વાળ લઈને પછી જમવા બેસી જાય ને હાલો બધે જમવા. જમી લીધું ને હવે પાછું એક એક નાકું ભરાઈ ગયું છે તો અત્યારે વાળી જઈએ ને પછી પાછું આ બધું હતું ને અહીંયા મેચાવીને પછી પાછા વી પાણી વાળવા, એટલે પાણી વાળવાનું કામ ચાલુ ચાલુ રહે એમ. અત્યારે કે હું ઘેરે જઈને આવ્યો છું. ઘેરે હે કે નિરણ ફૂટી ગઈ તેને લીલી નિરણ તો પૂળો વાટીને ઘેરે નાખી આવ્યો ને અત્યારે પાછો પૂળો વાટવા જવાને ઝાડનો ને ઝાડનો પૂળો વાટીને પછી પાછો ભાગવા જાય. હજી લાઇટ તો છે જ તે, ઘંવમા પાણી ચાલુ છે. તો અત્યારે થાય કે નાકું વાળી આવી અત્યારે હે કે હવે અહીંયા લાઇટ વધી છે અને હવે ઘઉંને હે કે બાય બાય કહીને વ્યા રહી ને હવે કાલ સુધી હવે નહીં આવી ને અત્યારે કે હવે ઝાડનો એક ભારો વાટતો જાય ને વ્યા જાય ઓલી વાળીએ. તો આપણે છે કે પૂળા વાટીને હવે નીકળી જશે. હવે ઘડીક વારમાં થોડીક વારમાં હવે ઘેરે પગી જાઉં. અત્યારે તો હાલ્યા જાય છીએ, ગાડીએ ગાડી પડી છે લીમડે, ના સુધી તો હાલીને જવું જ જોઈએ. પછી ગાડી લઈને કઈ વ્યા જઈ એટલે આપણે પગી જશે ઘેરે ને બા દીકરો અમે હે કે મેળા માથે ચડી ગયા છીએ. આ બધું તે હવે છે કે બાપ દીકરો ઘડી ખાવાનો ફોન કમરજો, પછી જમી કરીને સુઈ જાઉં. ને આજના બ્લોગમાં બસ આટલું જ. તીન video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.